હું છું મનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ ભુજ એરબેઝ પહોંચ્યા છે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ આજે ભુજ એરબેઝ પહોંચવાના હતા, ત્યારે જવાનો સાથે તેઓ મુલાકાત કરવાના છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતના ઓપરેશન સિંદૂરે પાકિસ્તાનને ઘૂંટણે લાવી દીધું હતું અને આ ઓપરેશન દરમિયાન પાકિસ્તાની ડ્રોન Kutch જિલ્લામાં પણ દેખાયા હતા. પાકિસ્તાની ડ્રોન અહીંના એરબેઝ પર હુમલો કર્યો હતો. ભારતીય ડિફેન્સે બાર ડ્રોન તોડી પાડ્યા હતા. ત્યારે ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહ બે દિવસના ગુજરાત પ્રવાસે છે, જેઓ ભુજ એરબેઝની મુલાકાત લેવા પહોંચ્યા અને એરફોર્સ, બીએસએફ, આર્મીના અધિકારીઓ, જવાનો મળીને ચર્ચા કરી સરહદ પરની સુરક્ષા અંગે સમીક્ષા કરવામાં આવશે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ ભુજ એરબેઝ પહોંચ્યા છે. ઉપરાંત રક્ષામંત્રી ગુજરાતમાં ભારત પાકિસ્તાન સરહદના વિવિધ વિસ્તારોની પણ મુલાકાત લેવાના છે. પહેલગામ આતંકી હુમલા બાદ ભારતે પાકિસ્તાનના આતંકી સ્થળો પર સફળ એર સ્ટ્રાઇક કરી હતી, જેના પગલે રઘવાયા થયેલા પાકિસ્તાને કાશ્મીરથી Kutch સુધી હવાઈ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. આ તંગ સ્થિતિની વ્યાપક અસર સરહદી Kutch જિલ્લામાં પણ થઈ, જેને લઈને બ્લેકઆઉટ પણ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે ભારતીય સેનાએ તમામ હુમલાઓને નિષ્ફળ બનાવ્યા હતા. બપોરે દોઢ વાગે રાજનાથસિંહ અહીંથી દિલ્હી જવા માટે રવાના થશે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ ખૂબ ભુજ એરબેઝ પર પહોંચ્યા છે.